હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દક્ષિણ ભારતીય વાનગી ઇડલી બનાવીને બતાવીશું. સૌ પ્રથમ ત્રણ કપ ચોખા અને દોઢ કપ અડદની દાળ પાંચથી છ કલાક માટે અલગ અલગ વાસણમાં પલાળી રાખીશું. ત્યારબાદ ચોખા અને અડદની દાળને અલગ અલગ વાટીને મિક્સ કરીને આઠથી દસ કલાક માટે આથો લાવવા માટે મૂકી દઈશું. ઇડલીનું ખીરું બનાવીને હવે તૈયાર છે. ત્યારબાદ આ ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પાણી નાખીને મિક્સ કરી લઈશું. આ ખીરાને બતાવ્યા પ્રમાણે તૈયાર કરીશું. હવે ઇડલી બનાવવાના ડીશને તેલથી ગ્રીસ કરી લઈશું. તૈયાર કરેલું ખીરું એમાં નાખી દઈશું. ત્યારબાદ ઇડલી બનાવવાના કુકરમાં થોડું પાણી લઈને આ પાણીને ગરમ થવા દઈશું. આ પાણીમાં અડધું લીંબુ નાખી દઈશું, જેથી કરીને આપણું કુકર કાળું નહીં પડે. ઇડલીની ડિશીસ એક એક કરીને આ કુકરમાં મૂકી દઈશું. કુકરને ઢાંકણ લગાવીને આ ઇડલીને દસથી પંદર મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. ગરમા ગરમ ઇડલી સાંભાર અને ચટણી સાથે સર્વ કરીશું.